શહેરની શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટે જ્ઞાન, કર્મ, ભક્તિનો ત્રિવેણી સંગમ મહોત્સવ અને સંસ્થાની રજત જયંતિ ઉજવણી કરી. જીયાવ બુડિયા સ્થિત ઉમા શૈક્ષણિક ધામમાં કાર્યક્રમ બપોરે ત્રણથી રાત્રિના બાર વાગ્યા સુધી ચાલ્યો હતો. શૈક્ષણિક ઉદ્દેશ્યની સાથે સરકાર દ્વારા શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટ સુરતને ઓગણપચાસ હજાર સ્ક્વેર મીટરની જમીન ફાળવવામાં આવી હોય, ઉમા શૈક્ષણિક ધામમાં G S E B, C B S E board, U P S C, G P S C skill development માટે સેન્ટર બનાવાશે, જેનું ભૂમિપૂજન આવનાર દિવસોમાં જ કરાશે. શ્રી ઉમિયા પરિવાર ટ્રસ્ટ સુરતના મંત્રી શ્રી રાજુભાઈ પટેલ, પ્રમુખ જશુભાઈ બોમ્બેવાલા, ઉપપ્રમુખ જશવંતભાઈ વાસુદેવ, મુખ્ય કન્વીનર જતીન પટેલના નેજા હેઠળ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે ઉમિયા શૈક્ષણિક ધામના પ્રાંગણમાં ભવ્ય શિવપૂજનની સાથે ભવ્ય ઉમિયા શૈક્ષણિક ધામના પ્રાંગણમાં દસ હજાર લોકોની સાથે શોભાયાત્રા નીકળી, જે બમરોલી ઉમિયા ધામથી નીકળીને જીયાબુડિયા ઉમિયા શૈક્ષણિક ધામ સુધી પહોંચશે. ઉપરાંત રાત્રિના આઠ વાગે પચાસ હજાર લોકોની હાજરીમાં મહાઆરતી પણ યોજાઈ અને નવેક વાગે ડાયરો, જેમાં ભદ્રેશ દવે, સંગીતા લાબડિયા, મહેશ ગઢવી હાજર રહ્યા. ભવ્ય ગૌરવ મહોત્સવમાં ત્રીસ હજારથી વધુ લોકો જોડાયા હતા.
હું રાજુભાઈ પટેલ, ઉમિયા પરિવાર ટ્રસ્ટ મંત્રી. આ અમારા ઉમિયાધામનું પચીસમું રજત જયંતિ વર્ષ છે, મહોત્સવ છે. એ મહોત્સવના અનુસંધાને સરકારે અમને શૈક્ષણિક હેતુ માટે જે જમીન સંપાદિત કરી છે, તે જમીન સંપાદિતમાં ત્રણ અમારા મોટા બિલ્ડિંગ, એક એડમિનિસ્ટ્રેશન બિલ્ડિંગ, એની સાથે ચાર બિલ્ડિંગો બનવાના છે. દોઢસો કરતાં વધારે રૂમો છે, વિશાળ મેદાનો છે, સ્પોર્ટ ક્લબ માટેના, રહેવા માટેની છાત્રાલય, કન્યા છાત્રાલય, કુમાર છાત્રાલય, સીબીએસઈ બોર્ડ, અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમની શાળાઓ બનવાની છે. ગુણવત્તાસભર અને ક્વોલિટેટિવ શિક્ષણ મળી રહે અને બાળકો સંસ્કાર સાથે શિક્ષણનો પાઠ ઉજાગર કરે, જીવનમાં આગળ પ્રગતિ કરે, દિન પ્રતિદિન એમના પરિવારનું નામ રોશન કરે એવા શુભ આશયથી અહીંયા સરસ મજાના શૈક્ષણિક ભવનો, માના આશીષનું ધામ, ઉમા શૈક્ષણિક ધામ એવું બનવા અને સાકારિત થવા જઈ રહ્યું છે. એના ગૌરવ મહોત્સવ નિમિત્તે આજે લગભગ દિવસ દરમિયાન પચાસ હજાર કરતાં વધારે લોકો એકઠા થયા છે. સરસ મજાનો ફરાળી પ્રસાદ, રાજગરાનો શીરો અને મોરૈયાની ખીચડી સાથે, બમ બમ ભોલેના શિવજીના જયનાથ સાથે, હર્ષોલ્લાસ સાથે અહીંયા સરસ મજાનો શિવરાત્રિનો મહોત્સવ પણ ઉજવાયો છે. ઠંડાઈની પણ વ્યવસ્થા છે, મહાઆરતી પણ છે અને જબરજસ્ત રીતે લોકો પોતાના કર કમળમાં મહાઆરતી પણ અહીંયા હાલ ઉજવવાના છે.
મારું નામ જસવંતભાઈ મોહનભાઈ પટેલ, હું ઉમિયા પરિવાર ટ્રસ્ટનો ઉપપ્રમુખ છું. તમે આજે જોઈ રહ્યા છો ન ભૂતો ન ભવિષ્ય, શિવરાત્રિના મહાપર્વમાં કડવા પાટીદાર અમારી સંસ્થા વરાછા રોડ પર ઉમિયા પરિવાર ટ્રસ્ટ નામની ચાલી રહી છે. એનો એક સંકલ્પ હતો કે અમે શૈક્ષણિક ધામ બનાવીએ. સાહેબ, શૈક્ષણિક ધામ એક ધાર્મિક સંસ્થા બનાવતી હોય ને, આ પહેલું શૈક્ષણિક ધામ એક ધાર્મિક સંસ્થા બનાવી રહી છે, એ અમને અમારા પરિવાર કડવા પાટીદાર માટે ખૂબ અને ગૌરવની બાબત. આજે તમે બધા જોઈ રહ્યા છો, આટલી મોટી સંખ્યામાં અહીંયા દાતાઓ બનેલા છે. દાતાઓ બન્યા પછી અહીંયા ભવનનું અમે ઉત્તરોત્તર અમે ભવન, શૈક્ષણિક ભવનો બનાવ બનાવવાની અમે આગળ તૈયારી કરી કરવાના છીએ.
Bureau report, Channel Eye Witness. G D Goenka.